શું નામ છે?
દક્ષાબેન એમ ગજ્જર.
દક્ષાબેન, એક ગૃહિણી તરીકે 2014થી ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી છે, 2024 આવી ગઈ, ફરી વાર ત્રીજી ટર્મમાં આવી, તમારી સ્થિતિ કેવી છે? ખરીદવાની તાકાત કેવી છે?
મધ્યમ.
અથવા સુધરતી જાય છે કે બગડતી જાય છે?
આ મોંઘવારીમાં તો એટલી બધી ના હોય ને.
એટલે મોંઘવારી, ભાજપ મોંઘવારી કાબુમાં નથી લઈ શકતો?
સારી છે.
તમે હસતા હસતા બે બાજુ બોલો છો કે મોંઘવારી.
ના, હા, પણ અમારી સ્થિતિ મધ્યમ હોય એટલે પછી અમારે એટલી બધી તો.
હા, પણ સરકાર સારી આવે તો દિવસ બદલાય ને. અચ્છે દિન ના આયા?
હા.
અચ્છે દિન આયા તમારા?
આવશે.
હવે આવશે?
હા, શક્યતા છે, આવશે.
28-29 સુધી આવી જશે.
મહારાજ, અમારા સ્વામિનારાયણ ભગવાન કરે ને બધું સારું થઈ જાય.
મોદી સાહેબ માટે શું કહેશો?
મોદી સાહેબે તો અત્યાર સુધી બધું સારું જ કર્યું છે ને.
સારું કર્યું છે?
હા, સારું જ કર્યું છે.